નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
નંદેસરી ગામમાં આવેલ એલઆઈજી કોલોનીના મકાનોમાં બાપ બેટાની જોડીએ ભારે ત્રાસ મચાવ્યો છે. આજ રોજ કેતન યાદવ અને તેના પિતા મહેન્દ્ર યાદવ, જે એલઆઈજી કોલોનીમાં વસે છે, તેમના દ્વારા એક નાબાલિક યુવકને રસ્તામાં માર મારતો વિડીયો વાયરલ થતા ચકચાર મચી જવા પામી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે આ સગીર યુવકને ધક્કા ખાવાની ના પાડવામાં આવતા આ યુવકને રસ્તા વચ્ચે જ માર મારીને ઝૂડી નાખવામાં આવ્યો હતો. અત્રે નોંધનીય છે કે કેતન યાદવ અને મહેન્દ્ર યાદવના આતંકથી સ્થાનિકો પરેશાન થઈ ચૂક્યા છે. કેતન યાદવ એ કથિત પત્રકાર છે, જ્યારે તેના પિતા મહેન્દ્ર યાદવ એ ભારતીય જનતા પાર્ટી કિસાન સેલમાં પણ હોદ્દો ધરાવે છે. કેતન યાદવ અને મહેન્દ્ર યાદવના હુમલામાં ઈજાગ્રસ્ત નાબાલિક યુવકને એસએસજી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો છે. ત્યારે નંદેસરી ઔદ્યોગિક એકમોમાં પણ દાદાગીરી કરીને આતંક મચાવનાર આ બાપ બેટાની જોડી ઉપર લગામ કસવાની પણ તાકીદે જરૂર છે. Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, Instagram અને Twitter પર.